સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. કે દાણાવાડા ગામની અંદર વડીલોએ, યુવાનોએ, સૌ સાથી મિત્રોએ ઘણો બધો સંઘર્ષ કરી, મહેનત કરી કે એમણે મહામાનવ, વિશ્વરત્ન, ભારત રત્ન, બોધિસત્વ બાબા સાહેબ આંબેડકરની આવી ભવ્ય પ્રતિમા અહીં સ્થાપિત કરેલી છે. તો આ બહુ મોટી વાત કહેવાય. તો મિત્રો, આજે 15મી ઓગસ્ટનો દિવસ છે, જેને સ્વતંત્રતા દિવસ તરીકે ઓળખવામાં આવે છે અને આજના દિવસે ભારત દેશ એ આઝાદ થયો હતો. આ બહુ મોટી વાત કહેવાય કે દાણાવાડા ગામની અંદર બાબા સાહેબ આંબેડકરની આવી ભવ્ય પ્રતિમા જોવા મળે છે. તો મિત્રો, 15મી ઓગસ્ટની વાત કરતા પહેલા મારે એ વાત કરવી છે કે જે શાંતિલાલ વાઘેલા તથા હીરાભાઈ વાઘેલા કે જેમણે ભીમ કી આવાઝ યુટ્યુબ ચેનલને ભેટ સ્વરૂપે દાન આપ્યું છે અને ધમદાન કરેલ છે કે જે સ્ટેન્ડ ઉપર મોબાઈલ રાખવાનો હોય છે અને પછી અમારે શૂટિંગ ઉતારવાનું હોય છે. આપણે હીરાભાઈ વાઘેલા તથા શાંતિલાલભાઈ વાઘેલાને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશી, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમને આવો વિચાર આવ્યો છે. એ ખૂબ જ સરસ વિચાર છે કે તેમણે ધમ્મદાન સ્વરૂપે તમે આ ભેટ આપી છે, તો આ સ્ટેન્ડનો હું સ્વીકાર કરું છું અને તમે જે વિશ્વાસ મૂક્યો છે એ ખરેખર હું વિશ્વાસઘાત નહીં કરું અને હું આજીવન બાબા સાહેબ આંબેડકરનો પ્રચાર કરીશ અને તમે પણ મને વર્ષોથી ઓળખો છો, તો તમે શું કહેશો?
સૌને જય ભીમ, નમો બુદ્ધાય. હવે આજથી અઠવાડિયા પહેલાં અમે લગભગ જસાપર ગામે ગયા હતા. ત્યાં બાબા સાહેબની પૂર્ણ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. પબ્લિક પણ વધારે હતી, પવનના સપાટા પણ વધારે હતા. તો વિડીયો ઉતારવામાં મને એવું લાગ્યું કે વેદ ગોવર્ધનભાઈને વિડીયો ઉતારવામાં થોડીક ડિસ્ટર્બ થાય છે, સ્ટેન્ડ થોડુંક હલકું હતું. તો મને એવું થયું કે આ સમાજ હિતના કાર્યોમાં જો આપણે થોડાક સહભાગી થઈએ અને આપણા તરફથી જે કાંઈ આ બની શકે એ કરીએ, તો તે મને એવો વિચાર આવ્યો. એટલે પછી અમે સ્ટેન્ડ લઈ અને ભીમ કી આવાઝ યુટ્યુબ ચેનલમાં વેદ ગોવર્ધનભાઈને ભેટ સ્વરૂપે આપેલ છે.
ખૂબ જ સરસ કહેવાય કે એમને આવો સરસ વિચાર આવ્યો છે. તો શાંતિલાલ ભાઈનો ખૂબ ખૂબ આભાર કે ધમ્મદાન એ જ શ્રેષ્ઠ દાન છે. જે 15મી ઓગસ્ટની આપણે વાત કરતા હતા કે આજના દિવસે ભારત દેશ સ્વતંત્ર થયો હતો, તો આપણા બે રાષ્ટ્રીય તહેવારો છે. ભારત દેશ એ અનેક જાતિઓ અને ધર્મના લોકોનો દેશ છે. તો ભારત દેશની અંદર મુસ્લિમો પણ એમના તહેવારો ઉજવે છે, બૌદ્ધો પણ એમના તહેવારો ઉજવે છે, શીખો પણ એમના તહેવારો ઉજવે છે, ઈસાઈ, પાદરી, યહૂદી, તો આ દરેક ધર્મના લોકોનો આ દેશ છે.
તો ભારત દેશના બે રાષ્ટ્રીય તહેવારો છે, એમાં એક પ્રજાસત્તાક દિવસ અને એક સ્વતંત્ર દિવસ, કે જે દિવસે ભારત દેશ આઝાદ થયો હતો. અને પ્રજાસત્તાક દિવસ એટલે કે એ દિવસે ભારત દેશમાં ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું. તો બાબા સાહેબ આંબેડકરે આ ભારત દેશનું બંધારણ ઘડ્યું, એમાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમય લાગ્યો હતો. તો મિત્રો, આ કોઈ નાની વાત નથી કે બાબા સાહેબ આંબેડકરે એક પણ રૂપિયો આ બંધારણ ઘડવા માટે લીધો ન હતો. તો આ બહુ મોટી વાત કહેવાય. ભારત દેશનું બંધારણ એ દરેક નાગરિકોને 5 મૂળભૂત અધિકારો આપે છે. તો એમાં ભારતનું બંધારણ પહેલો અધિકાર આપે છે કે દરેક નાગરિકને જીવન જીવવાનો અધિકાર છે. તો ભારતનું બંધારણ બીજો અધિકાર આપે છે કે દરેક નાગરિકને સ્વતંત્રતાનો અધિકાર છે. ભારતનું બંધારણ ત્રીજો અધિકાર આપે છે, દરેક નાગરિકને સમાનતાનો અધિકાર છે. તો ભારતનું બંધારણ ચોથો અધિકાર આપે છે, દરેક નાગરિકને શોષણ તથા જુલ્મ સામે લડવાનો અધિકાર છે. તો ભારતનું બંધારણ એ ભારતના દરેક નાગરિકોને પાંચમો અધિકાર આપે છે કે દરેક નાગરિકને ભણવા તથા ઈચ્છા મુજબનો ધર્મ પાળવાનો અધિકાર છે. તો મિત્રો, મેં જેવી રીતે વાત કરી કે ભારત દેશ એ બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે, ધર્મ નિરપેક્ષ રાષ્ટ્ર છે, કે અહીં દરેક ધર્મના, જ્ઞાતિના, જાતિના લોકો અહીં વસે છે. તો ભારતના જે મુખ્ય બે તહેવારો છે, જે રાષ્ટ્રીય તહેવારો છે, આપણી સાથે જે યુવાન છે વિપુલભાઈ વાઘેલા, જે મોટા અંકેવાડિયા ગામના છે, શું કહેશો?
સૌ સાથીઓને જય ભીમ, નમો બુદ્ધાય. સાથે જણાવવાનું કે આજે અમે ગામ દાણાવાડા મુકામે બાબા સાહેબની ભવ્ય પ્રતિમા આવેલ છે. તો સદનસીબે આજે 15મી ઓગસ્ટ પણ છે. આ દિવસે આપણો દેશ આઝાદ થયો હતો.
જ્યારે બ્રિટિશોએ અહીં 200 વર્ષ શાસન કર્યું, કલકત્તા યુનિવર્સિટી, બોમ્બે યુનિવર્સિટી અને મદ્રાસ યુનિવર્સિટી, તો અંગ્રેજોએ યુનિવર્સિટીઓ પણ બનાવી હતી, તો શિક્ષણના પણ દ્વાર ખોલ્યા હતા.
તો અંગ્રેજોએ આ દેશને પોતાની કોલોની બનાવી. આ દેશની પોતાની કોલોની ન બનાવી હોત તો આ દેશ આજે કેવો હોત, આ દેશની છબી આજે કેવી હોત? તો આપણે વિચારી શકીએ, કલ્પના કરી શકીએ આપણા મગજમાં કે આ દેશ પહેલાં તો આર્થિક રીતે વર્લ્ડ લીડર હોત જ, પણ માનવતાની દ્રષ્ટિએ ઘણો પછાત હોત, અંધવિશ્વાસ હોત.
સાચી વાત.
બ્રિટિશરે પોતાની કોલોની બનાવી ભારતને, તો બાબા સાહેબ આપણી સમાજને પણ પોતાનો ઉદ્ધાર કરવાનો મોકો મળ્યો. જેથી આઝાદી વખતે બાબા સાહેબે આપણા દેશનું બંધારણ ઘડ્યું.
ખૂબ સરસ વાત કરી. એ વિપુલભાઈનો કહેવાનો મતલબ એવો છે કે ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ડોલરની કિંમત અને રૂપિયાની કિંમત એ બંને સમાન હતી. ખૂબ સરસ વાત કરી.
તો આ દેશમાં બાબા સાહેબે જે બંધારણ ઘડ્યું આ દેશ માટે, આપણા માટે, આ દેશના બધા નાગરિકો માટે, તો એનાથી ફરક શું આવ્યો? પહેલો તો બધા જ નાગરિકોને સમાન જીવન હક જીવવાનો અધિકાર મળ્યો, બોલવાનો અધિકાર મળ્યો, શોષણ સામે લડવાનો અધિકાર મળ્યો.
ખૂબ જ સરસ વાત કરી. યુવાન છે, પરંતુ તેમણે આજે 15મી ઓગસ્ટ છે, તો 15મી ઓગસ્ટે ભારત દેશ આઝાદ થયો હતો. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય. આજે આપણે દાણાવાડા ગામની અંદર, જે મૂળી તાલુકાનું ગામ છે, અહીં આજે આપણે પધાર્યા છીએ અને અહીં આપણે જોયું કે કેવી રીતે લોકોએ આ બાબા સાહેબ આંબેડકરની ભવ્ય પ્રતિમાનું અહીં સ્થાપન કરેલું છે. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય. પરંતુ જે માનવતાની વાત તમે કરી, તો માનવતા અંગ્રેજોમાં હતી એટલે જ એમણે ભણવાનો પણ અધિકાર આપ્યો. એટલે મહાત્મા જ્યોતિબા ફૂલે ભણી શક્યા, બાબા સાહેબ આંબેડકર ભણી શક્યા.
તો આપણે જાણીએ છીએ કે બધાની વિચારસરણી સરખી હોય નહીં. તો એમાં ઘણા બધા માનવતાને માનવાવાળા પણ માણસો હતા. તો તેમને ઘણી બધી ભારતમાં યુનિવર્સિટી પણ બનાવી, શિક્ષણના દ્વાર ખોલ્યા. તો સામે ઘણા બધા દેશને તોડવાવાળા પણ માણસો હતા એ કંપનીમાં.
જ્યારે બંધારણની શરૂઆત કરવાની હતી તો ઘણા લોકો એવું કહેતા હતા કે ઓમ નમઃ શિવાયથી શરૂઆત કરો, કોઈ અલ્લાહ અકબરથી શરૂઆત કરવાનું કહેતા હતા. એટલે તમે સાચા છો, પરંતુ બાબા સાહેબે કીધું કે હમ ભારત કે લોગ, એવી રીતે શરૂઆત કરવામાં, અમે ભારતના નાગરિકો. આપનું નામ શું છે?
મંગાભાઈ દયાભાઈ. જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય ભીમ.
દાણાવાડા કે જે 15મી ઓગસ્ટનું ઇતિહાસમાં શું મહત્વ છે, કેવી રીતે અંગ્રેજોએ આ દેશ ઉપર રાજ કરી અને શોષણની નીતિ અપનાવી હતી.
દાણાવાડા ગામ.
આપનું નામ કાકા?
મારું નામ દયારામ હરદાસ બાવાજી.
દયારામ, જય ભીમ.
જય ભીમ.
ખૂબ સરસ. જે 15મી ઓગસ્ટનું ઇતિહાસમાં મહત્વ છે, તો અંગ્રેજોએ ભારત દેશ ઉપર લગભગ 200 વર્ષ જેટલું શાસન કર્યું. તો 15મી ઓગસ્ટના દિવસે ભારત દેશની અંદર ઠેર ઠેર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. ગલીઓમાં, મહોલ્લામાં એ રાષ્ટ્રધ્વજ ફરકાવી અને એની ઉજવણી કરવામાં આવે છે. શાળાઓમાં, મહાનગરપાલિકામાં, ગ્રામ પંચાયતમાં એવી રીતે 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવે છે. ભારતનું બંધારણ લાગુ છે, દરેક નાગરિકને સમાનતાનો અધિકાર છે. તો ખરેખર શું એ બંધારણ મુજબ આ દેશ ચાલે છે? તો મિત્રો, જેવી રીતે બંધારણની અંદર આર્ટિકલ 19ની અંદર દરેક નાગરિકને એક ગામથી બીજે ગામ જવાનો અધિકાર છે, દરેક નાગરિકને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવાનો એને અધિકાર છે. પછી માણસ એ રોજીરોટી માટે જતા હોય, પોતાના બાળ બચ્ચાના ભરણ પોષણ માટે, આજીવિકા માટે એ એક ગામમાંથી બીજા ગામમાં એ વેપાર વાણિજ્ય કરવા માટે પણ જઈ શકે છે. એના માટેનો અધિકાર એ આર્ટિકલ 19 એ સ્વતંત્રતા આપે છે. એ દરેક નાગરિકને, એ કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, એ કોઈ પણ જાતિનો વ્યક્તિ હોય, તો દરેકને ભારત દેશનું બંધારણ એ સમાન અવસર આપે છે. તો આ આપણો રાષ્ટ્રીય ગ્રંથ છે કે જે બાબા સાહેબ આંબેડકરે એની રચના કરી અને ભારત દેશ માટે એક બહુ મોટું કામ કર્યું છે અને બહુ મોટી ભારત દેશની સેવા કરી છે કે એના માટે એમના ચાર સંતાનો ગુમાવ્યા છે, ગંગાધર, ઇન્દુમતી, રમેશ અને રાજરત્ન. તો બાબા સાહેબે આ ચાર સંતાનો ગુમાવ્યા હતા, પરંતુ બાબા સાહેબે ક્યારેય પીછેહટ કરી નહોતી. તો માતા રમાબાઈ આંબેડકર પણ 35 વર્ષે આ દુનિયાને છોડી અને ચાલ્યા ગયા હતા, તો પણ બાબા સાહેબે ક્યારેય પીછેહટ કરી નહોતી. પોતે બીમાર રહેતા હતા, એ અંતિમ જીવન હતું એમનું, ત્યારે ખૂબ જ સંઘર્ષ કર્યો હતો, શરીર સાથ નહોતું આપતું, પરંતુ છતાં બાબા સાહેબે આ દેશ માટે કામ કર્યું અને આજે ઠેર ઠેર 15મી ઓગસ્ટની ઉજવણી થઈ રહી છે. તો સૌ દેશવાસીઓને આપણે આ નિમિત્તે ઢેર સારી શુભકામના પણ આપીએ છીએ. આ નિમિત્તે વિપુલભાઈ શું કહેશો?
તો હું કહેવા માંગીશ તે કે જો બ્રિટિશરોએ આ દેશને પોતાની કોલોની ન બનાવી હોત અને કાયમી દેશ આઝાદ રહ્યો હોત તો આ દેશની દશા આજે શું હોત? તો આજે દેશ અખંડ ન હોત.
ચોક્કસ, બરોબર.
આપણે જાણીએ છીએ કે આ દેશ આઝાદ થયા પછીના 564 જેવા કાંક દેશી રજવાડાઓ હતા. ઉદાહરણ તરીકે અમે ધાંગધ્રા તાલુકામાંથી મૂડી તાલુકામાં આવ્યા તો આ એ સમયમાં ન જઈ શકીએ, કારણ કે અલગ અલગ હતા બધા
રજવાડાઓ અલગ હતા.
562 દેશ હોત, દેશ ખંડિત હોત. અને બાબા સાહેબે જેવી રીતે સંસદમાં એક વખત કહેલ પણ, મોહમ્મદ અલી જીનાએ જેમ પાકિસ્તાનની અલગ માંગ કરી હતી, તો ત્યારે બાબા સાહેબે પણ કહ્યું હતું કે અખંડ ભારત વગર આપણા કોઈનો પણ ઉદ્ધાર નથી.
ખૂબ જ સરસ વાત કરી, અખંડ ભારતની વાત કરી એમણે. તો અહીં દાણાવાડા ગામની અંદર તમે જોઈ શકો છો કે કેવી રીતે યુવાનોએ મહેનત કરી છે, વડીલોએ સંઘર્ષ કર્યો છે અને બાબા સાહેબ આંબેડકરની આવી પ્રતિમા મૂકેલી છે. તો આ બહુ મોટી વાત કહેવાય, તો આ કોઈ નાની વાત નથી. તો ફરીવાર સૌ વડીલોને, દાણાવાડા ગામના યુવાનોને, સામાજિક આગેવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને 15મી ઓગસ્ટ નિમિત્તે ઢેર સારી શુભકામના પણ પાઠવું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન, જય ભીમ.
જય ભીમ.